નમસ્કાર, મારી MANJULA SALANI official YouTube આઈડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા અને વેધર એનાલિસિસમાં પણ આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું આજે તમારા માટે એક માહિતી લઈને આવ્યું છું કે ગુજરાતમાં હવે ચોમાસું કેવું રહેવાનું છે અને હવે ક્યાં પહોંચ્યું છે તેના વિશે હું માહિતી લઈને આવી છું. હવે ખેડૂતો બધા જ નિરાશાઓ પામી રહ્યા છે, કારણ કે તેઓને હવે લાગે છે કે સિસ્ટમો બને છે ને હવે તે ગુજરાત પર નથી વરસવાની. તેમને હવે વરસાદ આવે તેવી શક્યતાઓ ખૂબ ઓછી લાગે છે, પરંતુ ના, એવું નથી. હવે જે સિસ્ટમ બની છે તેની સાથે ખૂબ ગતિ પણ વધારે છે અને તે હવે જરૂરથી જરૂર અને લગભગ જલ્દીથી ગુજરાત પર આવે તેવી શક્યતાઓ આપણા ગુજરાતના આગાહીકારો આંબાલાલ પટેલે અને તથા પરેશ ગોસ્વામી પણ કરી છે. અને હવામાન નિષ્ણાતે અને હવામાન વિભાગે પણ એવું કહ્યું છે કે હવે ગુજરાત પર વરસાદ જરૂરથી આવવાનો છે અને તે હવે મહારાષ્ટ્રને અડતા જિલ્લાઓ જેવી રીતે કે ડાંગ અને વલસાડ તથા સૌરાષ્ટ્રના દરિયા કિનારાઓમાં જ નહીં, પરંતુ હવે સંપૂર્ણ ગુજરાતમાં એટલે કે આખા ગુજરાતમાં વરસાદ વરસવાનો છે. છેક કચ્છથી લઈ અને ડાંગ સુધી હવે વરસાદ વરસે તેવી શક્યતાઓ હવામાન વિભાગે અને હવામાન નિષ્ણાંતે કરી છે. હજુ 2-4 દિવસ છૂટા છવાયા વરસાદો વરસશે, જેવી રીતે કે સૌરાષ્ટ્રના દરિયા કિનારાઓમાં વરસશે, પછી તેઓ ધીમે ધીમે રાજકોટથી લઈ અને પાટણ, ગાંધીનગર, બનાસકાંઠા સાઈડ જશે. પછી ગુજરાતનો માત્ર એક જ જિલ્લો બાકી રહેશે, જેવી રીતે કચ્છ જિલ્લામાં. અને કચ્છ જિલ્લામાં પણ ધીમે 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 વરસાદ પહોંચશે અને વરસાદ પહોંચ્યા બાદ પછી ગુજરાતમાં વરસાદની એન્ટ્રી થઈ જશે અને ગુજરાતમાં વાવણી લાયક વરસાદ થશે. અને આ વાવણી લાયક વરસાદ થયા બાદ ખેડૂતો પોતાની ચોમાસાના જે પાકો હશે તે વાવવાના હશે અને તેઓની એક આ ખુશીનો વરસાદ હશે. અને હવે લગભગ ચોમાસું ઘણું દૂર નથી અને ચોમાસું હવે નજીકથી ગુજરાત પર આવવાનું છે, એટલે ચોમાસું હવે ગુજરાત પર ખૂબ જ ઝડપથી આવી રહ્યું છે અને હવે તે સિસ્ટમ થોડી થોડી નજીક આવતી જાય છે. આ સિસ્ટમ લગભગ 3-4 દિવસથી બની છે અને 3-4 દિવસથી તે આવી રહી છે અને હવે એક બીજી સિસ્ટમ બની રહી છે. એટલે જો બંને સિસ્ટમ બનશે તો ગુજરાતમાં સારામાં સારો અને ખેડૂતો માટે ખૂબ જ ખુશીનો વરસાદ થવાનો છે અને ખેડૂતો માટે આ ખુશીના સમાચાર છે અને ખેડૂતો આ વરસાદ જોતાની સાથે ખુશ થઈ જશે. જો તે ચોમાસું આવશે તો તે ખૂબ જ સારું ચોમાસું આવશે, કારણ કે બે સિસ્ટમો સક્રિય થવાના કારણે જો એક સિસ્ટમ વિખાઈ જશે તો બીજી સિસ્ટમ પણ આવે. હજુ એક સિસ્ટમ સક્રિય નથી થઈ એટલે કે તે લો પ્રેશરમાં પણ નથી, પરંતુ તે બની શકે છે, કારણ કે હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગો કહેતા હોય છે કે અમે દર 3 કલાકે ચોમાસાની માહિતી બદલતા હોઈએ છીએ અને ચોમાસું ક્યારે આવશે, ક્યાં પહોંચ્યું છે, કયા જિલ્લામાં વરસી રહ્યું છે, અને કયા રાજ્યમાં વરસી રહ્યું છે, કયા સમયે આવશે અને કેટલી ઝડપ સાથે આવશે તેવું બધું દર્શાવતા હોય છે અને તેઓની જાણ કરતા હોય છે આવા પત્રકારોને, જેથી તેઓ આપણા સુધી સમાચાર પહોંચાડી શકે. એટલે હવામાન નિષ્ણાત અને હવામાન વિભાગ હજુ આગાહી અપડેટ કરી શકે છે અને હવે બીજી આગાહી લાવે ત્યારે આપણને ખબર પડે કે બીજી સિસ્ટમને હજુ કેટલી વાર છે અને બીજી સિસ્ટમ ક્યારે બનશે. પરંતુ જે એક સિસ્ટમ બની છે તેની લગભગ હવે સંપૂર્ણ અને પૂરેપૂરી આશાઓ છે કે તે સિસ્ટમ ગુજરાત પર વરસવાની છે અને લગભગ એવું બધાને લાગી જ રહ્યું છે અને હવામાન નિષ્ણાત અને હવામાન વિભાગને પણ એવું લાગી રહ્યું છે કે હવે ગુજરાત પર જરૂરથી જરૂર વરસાદ થવાનો છે. અને હવે તેઓ એવી સંભાવનાઓ પણ દર્શાવી રહ્યા છે, થોડી થોડી એવી શક્યતાઓ પણ રાખી રહ્યા છે કે હવે લગભગ 6-7 દિવસમાં ગુજરાતમાં ચોમાસું એન્ટ્રી મારી જશે અને વાવણી લાયક વરસાદો થઈ જશે અને હવે સિસ્ટમ વિખેરાવાની નથી અને ગુજરાતમાં વરસ્યા બાદ જ બીજી સિસ્ટમો સક્રિય થશે અને પછી બીજી સિસ્ટમ સક્રિય થશે અને ગુજરાત પર વરસવાની છે. તમને કેવો લાગ્યો આ વિડીયો? અને ચોમાસું હવે ગુજરાતમાં એન્ટ્રી મારશે અને તમારા વિસ્તારમાં ક્યાં ક્યાં વરસાદ થયો છે તે જરૂરથી જણાવજો. મારી Manjula Salani official યુટ્યુબરને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર અને વિડીયો જોવા બદલ આભાર. મારી Manjula Salani official યુટ્યુબરને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.